હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને જય દ્વારકાધીશ. 10 દિવસ ડેલી વ્લોગિંગના ચલનમાં આજે છે આઠમો દિવસ, તો ચાલો આઠમા દિવસને કન્ટિન્યુ કરી. બાકી સવાર સવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો હોય ને. આ સાઈડ જોઈ માંડવી હે ને, મસ્તીની માંડવી, ટોપ નંબર માંડવી હે ભાઈ. જે ઝૂમ કરી બ્રાઇટનેસ વધારી અને થંબનેલ લઈ લેવાય મિત્રો, એમાં કાંઈ ખોટું નથી, બરાબર ને? હાલો આગળ આગળ બન્યા રહ્યો. બાકી મિત્રો, સવારનું વાતાવરણ એવું અલગ જ વાતાવરણ હોય છે. જોઈ લ્યો, 6થી 7ની 8ની વચ્ચે હોય ને ભાઈ, આ ઠંડી ઠંડી હવા આવતી હોય ને, મસ્ત મજાનો છાંયો હોય ને, એટલે આમ સવારનું વાતાવરણ અલગ હોય, ચકલા બોલતા હોય, મજા આવે. બાકી મિત્રો, હવે આપણે માલ ચારવા જઈએ ને, અહીં જોઈ લ્યો, મસ્ત મજાના આકડાના કેવા ગુલાબી ગુલાબી ફૂલ આવ્યા છે હે ને, મસ્તીના. નગર થોડા હોય, આ ગુલાબી છે, મસ્ત મજાના ગુલાબી, એવા મસ્ત લાગે છે અડધા અરનાપુરમાં. તો આજ જો વહેલા માલ છોડ નાખ્યા એટલે વહેલા લઈ આવશું. બાકી આપણે કાલ લઈ ગયા તો એ જ બીડે લઈ જવાના. ચાલો જઈએ. હા, એટલે મિત્રો, મસ્ત મજાના બેડમાં પૂગી ગયા. જડીયો ભી હું એમનેમ ચારે છે, એમનેમ પરી રહ્યું છે, એ લ્યો. બાકી આપણે કૂતરીમાં આડા ઊભા થઈને અહીંયા છીએ તો એક જ ફેરું લાગે, જવા દો, એ ફેર નામ ના લે. ચાલો ચારી મેં હું તમારે કોઈને ચાલવી હોય તો આવી જજો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને મસ્ત મજાનું પેટ પૂજા કરી લીધી છે ને વરી પાછું જો વાદળ છાંયું થઈ ગયું અને મારો અવાજ સાંભળીને કીટી જડી ગયો. એને તો આખની છોડી આખની હવે બેઠી રહ્યો ને આખની 12 વાગી ગયા, જીક ચાપ દબાઈ ગઈ એટલે બંધ થઈ ગયું. બાકી મિત્રો, આપણે છે ને બગીચામાં છે ને નારિયેળ છે ને અવળું થઈ ગયું છે, અવળું. અને અહીંયા આપણે વાવી દીધું છે. અહીંયા ભાઈ ઓલું ઓલું હતું ને એમાં હતું, આમાં વાવી દીધું છે નારિયેળ, જોલિયો. અને ડ્રેગન ફ્રૂટ ઉગે છે ધીરે ધીરે. ચાલો હવે આપણે જઈશું માલ ચારવા, ત્યારે મળીશું. ફાઇનલ મેં તો મસ્ત મજાના વાગી ગયા છે તમને. હવે જાઉં છે આપણે ભેહું ચારવા. જો છૂટવા માંડી છે, ચાલો જઈએ પાછી ભેંસું ચાલવા. હરી આપણે લાકડી અને આદરથી ભાઈ બહુ થોડોક મેં આવ્યો તો. બાકી મિત્રો, આમાં માછલીઓ જોઈ લ્યો તમે. આ કેમેરામાં નથી દેખાતી, બાકી માછલીઓ છે મસ્તીની, વાહ, દિલ ખુશ થઈ જાય મિત્રો. એવડી મોટી મોટી માછલી હોય ને તો આમાં નથી દેખાતી. જો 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 જો, દેખાય દેખાય, જોઈ રહી, દેખાય. બહુ મસ્ત છે, મજા આવે. આ એમ થાય કે બેઠા રહી માછલી જોયા રાખી, એટલી મજા આવે છે. બાકી મિત્રો, મસ્ત મજાના ભીડમાં પૂકી ગયા. અહીંયા આજે ઓલી સાઈડ નથી લઈ જવા. આજનો દિવસ અહીં સાર લેવા, કારણ કે આજ મોડું થઈ ગયું હોય અને માં પૂખીએ તો કલાક એક થઈ જાય એવું બધું છે મિત્રો. કલાક તો ના થાય, પણ તોય અહીં ચાલ લઈને તો થોડું ચલીએ. બાકી જો આ દોડી જ જાય, ઓલા બીડમાં સારું ખર્ચ જોઈએ એમ થઈ કે વાંચ જાય વાંચ જાય, પણ ત્યાં આજ નથી જવા દેવા. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ બહુ પહેલાં જે બીડમાં જાય ને એ જ બીડમાં આવી ગયા છે, કારણ કે થાંભલાવાળા બીડે તમને આખણી કહેતો ને કે હવે અહીં ચારવાન મોડું થઈ ગયું. મારા પપ્પા ક્યાંય ધરાય વહેલા રહે તો અહીંયા જ લેવા અહીં જઈએ. ભેહું બધી પૂરી રહ્યું છે. ચાલો પૂરી રહેજે ને, આપણે આજ શાયરી ઉતારવી છે. ચાલો શાયરીનો કંઈક વિચારો. તો મિત્રો, શાયરીનો પ્રોગ્રામ આવે છે, શાયરી અહીં ઉતાર નાખી અને શાયરી ઉતાર લઈ તો તમારા બાપ જો ઓલા ખૂણા માલ ચરે છે, તો મારા પપ્પા અહીંયા ધ્યાન રાખી. તો ફટાફટ આપણે અહીં શાયરી ઉતાર લઈ અને પછી તે હમણે મળીએ. શાયરી કેવી લાગી જી કોમેન્ટ કરવાનું ના ભૂલતા, બરોબર ને? કે ભાઈબંધ, આ દુનિયામાં સહિતા આવડી જાય ને તો રહેતા પણ આવડી જાય. કે આ દુનિયામાં સહિતા આવડી જાય ને તો રહેતા પણ આવડી જાય. ને એક વાત કરું છું, જો ઘડિયાળ બગડી જાય ને તો એને સમા કરવા ઘણા કારીગર મળે. કે ઘડિયાળ બગડી જાય તો એને સમો કરવા ઘણા કારીગર મળે, પણ જો સમય બગડે ને તો એને જાતે જ સમો કરવો પડે. કે સમય બગડે ને તો એને જાતે જ સમો કરવો પડે હો. મારા કલેજા, કેવી લાગી સારી એક કમેન્ટ કરવાના ભૂલતા. હા, કમેન્ટ કરવાના ભૂલતા, લાઈક કરવાના ભૂલતા. સારી કેવી લાગી કમેન્ટ કરી નાખ બીજું હું. બાકી જો ધરસા આજ પહેરી આવ્યા હે, આજ તો હું આપણે કાયમ પહેરીએ, તમને કીધું એ પ્રમાણે. બાકી ચાલો ઓલી સાઈડ જઈ, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા, બરોબર ને? બાકી મિત્રો, જો આ વરસાદ પછીની ગુંદરી જોઈ લ્યો, ફૂલ ખડ થઈ ગયો હે. જોઉં તો ફૂલ વરસાદ પછી આવી ગુંદરી થઈ ગઈ લ્યો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા અહીં, જોઈ લ્યો ઘેર. અને મિત્રો, બ્લોગનો પૂરો કરી નાખી. આજનો બ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો અને જેમ કે કોમેન્ટ કરી નાખો, બરોબર? ચાલો મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.